દોસ્તો, દુનિયાના સૌથી મોંઘા ઘરોમાં જેની ગણતરી થાય છે એ એન્ટેલિયા ભારતના સૌથી ધનિક મુકેશ અંબાણીનું ઘર છે, જ્યાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી એમના પરિવાર સાથે રહે છે. સત્યાવીસ માળની આ ઇમારતમાં મુકેશ અંબાણીનો પરિવાર રહે છે, જેમાં નીતા અંબાણી, અનંત અંબાણી, આકાશ અંબાણી હોય કે શ્લોકા મહેતા હોય, રાધિકા મર્ચન્ટ હોય કે તમામ વ્યક્તિઓ આ બંગલામાં રહે છે. જ્યારે અંબાણી પરિવાર બે હજાર બારમાં એન્ટિલિયામાં રહેવા માટે આવ્યો હતો ત્યારે ઘરની કિંમત અંદાજિત પંદર હજાર કરોડ રૂપિયા કરતાં પણ વધારે હતી. એન્ટિલિયા પોતાની ખાસિયતો, શાનદાર પાર્ટીઓ, સુરક્ષા અને અન્ય અનેક કારણોના લીધે હંમેશા ચર્ચાનો વિષય બને છે. એન્ટિલિયાનું નામ એટલાન્ટિક મહાસાગરમાં આવેલા એક એવું કહેવાય કે આ જ નામના ફેન્ટમ આઇલેન્ડ પરથી રાખવામાં આવ્યું છે. એન્ટિલિયા સાઉથ મુંબઈની વચ્ચોવચ્ચ આવેલું છે. પરંતુ દોસ્તો, એમનું આ નામ પાછળનું કારણ પણ તમને ખબર હશે, પણ ત્રણ હેલિપેડ એમાં છે અને મુંબઈના આકાશ અને અરબ સાગરને જુએ છે એવી આ વ્યવસ્થા છે. જો કે એન્ટિલિયાની અંદરની અનેક તસવીરો ઓનલાઈન ઉપલબ્ધ નથી, પરંતુ એ જાણવા મળે છે કે ખૂબ જ શાનદાર અને સાડત્રીસ હજાર વર્ગ મીટરમાં ફેલાયેલું તથા એકસો તોતેર મીટર ઊંચું આ ભવ્ય ઇમારત કે જે મલ્ટી સ્ટોરી કાર પાર્કિંગ, નવ હાઈ સ્પીડ લિફ્ટ અને સ્ટાફ માટે વિશેષ સૂટ પણ છે. સાથે સાથે અનેક સુવિધાઓ પણ આ બંગલોમાં જોવા મળે છે. ત્યારે દોસ્તો, એવું કહેવામાં આવે કે આ એક રિપોર્ટ મુજબ અંબાણી પરિવાર પોતાના આ શાનદાર ઘર એન્ટિલિયાના છવ્વીસમાં માળે રહે છે. આમ તો સત્યાવીસ માળની આ ભવ્ય ઇમારત છે, પરંતુ મુકેશ અંબાણી અને એમનો પરિવાર અલગ અલગ માળોમાં વહેંચાયેલો હોય છે. કોઈક બાવીસમાં માળે રહે છે તો કોઈક છવ્વીસમાં માળે રહે છે. મુકેશ અંબાણી, એમના પત્ની નીતા અંબાણી, પુત્ર આકાશ અંબાણી અને પુત્રવધુ શ્લોકા અંબાણી તથા સાથે બાળકો પૃથ્વી અંબાણી અને વેદા આકાશ અંબાણી એન્ટિલિયામાં છવ્વીસમાં માળે રહે છે. મુકેશ અને નીતાના બીજા પુત્ર અનંત અંબાણી પણ એમની સાથે જ રહે છે. દોસ્તો, અલગ અલગ અહેવાલો મુજબ ઉપર રહેવાનો આ નિર્ણય એમ એવું ઈચ્છતા હતા કે દરેક રૂમમાં સારી રીતે સૂરજનો પ્રકાશ અને હવા આવી શકે. એવું પણ કહેવાય છે કે એન્ટિલિયાના આ માળે ફક્ત નજીકના લોકોને જ જવાની મંજૂરી મળે છે. આમ તો સત્યાવીસ માળની આ ભવ્ય ઇમારત છે, જેમાં અલગ અલગ સુવિધાઓ જોવા મળે છે. મુકેશ અંબાણી કે જેઓ હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવાના નાતે હંમેશા તેઓ મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરે છે. આખરે એમ તો એઓ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે, પરંતુ એમના પરિવારના સદસ્યો જે છે એક લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવે છે. આજે પણ એમના પરિવારના સભ્યો જે છે લક્ઝરિયસ કારનું કલેક્શન રાખે છે. આ હજારોની સંખ્યામાં કાર પાર્કિંગ થઈ શકે એવો વિશાળ કાર પાર્કિંગ એરિયા છે. તો પછી સવારમાં ચાલી શકાય એ માટેનો વોકિંગ એરિયા પણ છે, જીમની પણ વ્યવસ્થા છે. આ સાથે સાથે અનેક વ્યવસ્થાઓ છે, જેમાં થિયેટરની વ્યવસ્થા હોય, સ્પા હોય, સ્વિમિંગ પુલ એરિયા હોય, સ્નો રૂમ હોય, આ તમામ પ્રકારની વ્યવસ્થા મુકેશ અંબાણીના એન્ટેલિયા બંગલોમાં જોવા મળે છે. ત્યારે દોસ્તો, સત્યાવીસ માળની આ ભવ્ય ઇમારતમાં લાઇટિંગ પણ ખૂબ વધારે હોય છે. એનું વીજળી બિલ પણ દર વર્ષે સિત્તેર લાખથી વધારે દર મહિને આવે છે. વર્ષનો આંકડો તો ખૂબ મોટો થઈ જાય, પરંતુ દર મહિનાનું આટલું વીજળી બિલ મુકેશ અંબાણીના એન્ટિલિયા બંગલોમાં આવે છે. ત્યારે દોસ્તો, અલગ અલગ અનેક અહેવાલોની માહિતી આપણી સામે આવતી હોય છે, પરંતુ આજે મુકેશ અંબાણી અને એમનો પરિવાર આ એન્ટેલિયા બંગલોમાં રહે છે.
આ સાથે જ તમને જણાવી દઈએ કે છસોથી વધારે નોકરો આ બંગલામાં કામ કરે છે. આ તમામ નોકરોને રહેવા, ખાવા, પીવાની અને રહેવાની, જમવાની વ્યવસ્થા ત્યાં પૂરી પાડવામાં આવે છે. તમામ નોકરોને ઘરની જેમ જ રાખવામાં આવે છે. આ સાથે સાથે એમને એમના દીકરાઓને જો બહાર જવું હોય તો એ પ્રકારની પણ વ્યવસ્થા અહીંથી કરી દેવામાં આવતી હોય છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી ભલે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ હોય, પરંતુ છતાં પણ એમની નોકરોની પણ કાળજી લેતા હોય છે. એમના નોકરોનો પગાર સાંભળીને પણ તમારા હોશ ઉડી જાય, કારણ કે એક આઈએએસ અને આઈપીએસ અધિકારી હોય એમનો પગાર જેટલો જ એમનો પગાર હોય છે એવી વાતો સામે આવતી હોય છે. તમારું આ વિશે શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા નવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.